કે આપણે મૂળ માલિક છે આપણે દેશની આઝાદીમાં આપણા પૂર્વજો શહીદ થઈ ગયા દેશના વિકાસમાં આપણે આટલું બધું આપ્યું તો કેમ આ સરકારો આપણી સાથે આ અસમાનતા કરે છે એનો પણ આપણે ચિંતન મનન કરવું પડશે અને આવનારા દિવસોમાં એના માટે પણ આપણે બધા એક થઈને आवाज બનવું પડશે આજે તમે બધા અલગ અલગ પાર્ટીઓમાં અલગ અલગ ધર્મ સંપ્રદાયોમાં અલગ અલગ સંગઠનોમાં આપણે બધા વેચાયેલા છે આજે મોટા રાઠવા નાના રાઠવા ડામોર ગામેઠી બારિયા વસાવા ચૌધરી ગામિત બધા આપણે એકબીજાને નજીક નથી આવતા એકબીજા ભેગા નથી થતા એટલા માટે જ આજે આદિવાસીઓનું રાજકીય ક્ષેત્રમાં કોઈ આપણો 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 કોઈ સાંભળતું નથી એટલા માટે જ અમે તમને કેવા માંગીએ છીએ મિત્રો કે પાર્ટી પક્ષ સંગઠન કે નાતી જાતી બધું સાઈડ પર મૂકીને આપણી આદિવાસી છે આદિવાસી બચાવવા માટે આપણે બધાએ નીકળવું પડશે તૈયાર છો બધા સૌ પ્રથમ આપણે આદિવાસી છે આજે હું ધારાસભ્ય બન્યો છું તો ધારાસભ્યમાં કદાચ મને કોઈ પાર્ટી ટિકિટ આપી દેતે પણ મારો આદિવાસીનો જાતિનો દાખલો હું નહીં મૂકતે તો આજે મારું ફોર્મ પાસ થવાનો હતો ભાઈ મે જાતિનો દાખલો નહી મુકતે તો આજે મારું ફોર્મ પાસ થતે જોરથી બોલો ભાઈ ખબર હોય એ લોકો મને કોઈ પણ પાર્ટી ટિકિટ આપી દેતે કે ચેતરભાઈ તમે ડેડિયાપાડા વિધાનસભા લડો અને મારો આદિવાસીનો દાખલો જાતિનો દાખલો મે ફોર્મમાં નહી જોડો તો મારું ફોર્મ પાસ થવાનું હતું નહોતું થવાનું ને એટલે કે એમ છું